નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. અમેરિકામાં ગુરુવારે ભૂકંપના જોરદાર આંચકા અનુભવાયા હતા. અમેરિકાના લોસ એન્જલ્સમાં ભૂકંપના આંચકા અનુભવાયા છે. નોકરી પરથી પરત ફરવાનો સમય હતો, પિકઅપ અવર્સ હતો, ત્યારે લોકો અવરજવર કરી રહ્યા હતા, ત્યારે જ ભૂકંપનો મોટો ઝટકો અનુભવાયો હતો. પ્રાથમિક માહિતી મુજબ લોસ એન્જલ્સમાં 4.7ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો યુએસ જીઓલોજીકલ સર્વેએ માલીદૂતથી 7 કિલોમીટર ઉત્તરના કેન્દ્રીય 4.7ની તીવ્રતાનો ભૂકંપ નોંધ્યો હતો. યુએસજીએસે જણાવ્યું હતું કે ભૂકંપનું કેન્દ્ર જમીનથી 11 કિલોમીટર નીચે હતું. ઓરેન્જ કાઉન્ટીની 72 કિલોમીટર દૂર સુધી ભૂકંપના આંચકા અનુભવાયા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. વૈજ્ઞાનિકોએ આપી છે કે મહાભૂકંપની ચેતવણી. અમેરિકાના પશ્ચિમ કિનારે સમુદ્રની નીચે અંડર વોટર ફોલ્ટ લાઇન છે. વૈજ્ઞાનિકોને આશંકા છે કે આ ફોલ્ટ લાઇન કોઈપણ દિવસે ભયાનક ભૂકંપ અને સુનામીનું કારણ બની શકે છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.